મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચના ચુકાદા બાદ જ્યારે સમગ્ર દેશમાં આંગણવાડી કર્મચારી બહેનો કે જેઓનું સંખ્યાબળ સત્યાવીસ લાખ કરતાં પણ વધારે છે, તેઓના પગાર વધારાને લઈને એક નવી અપડેટ સામે આવી છે. આગામી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં એ આજરોજ એક પ્રાપ્ત થતી માહિતી અનુસાર આગામી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈને સરકાર મહત્વની જાહેરાત કરી શકે છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે સરકાર ડિસેમ્બર મહિના સુધીમાં શું જાહેરાત કરી શકે છે. તો કે પગાર વધારાને લઈને વિડીયોમાં તેમણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી કર્મચારી પગાર વધારાને, તો કે ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક ઐતિહાસિક ચુકાદો કે જે દેશભરમાં લાખો આંગણવાડી કર્મચારીઓના તરફેણમાં આપ્યો હતો, જેમાં ગુજરાત રાજ્યના એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના હાલના જે માનદ વેતન હોય એમાં ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના જે વર્ગ ચારનો જે લઘુત્તમ પગાર ચૌદસો રૂપિયાના ગ્રેડ પે પ્રમાણે ચૌદ હજાર આઠસો રૂપિયા છે, તેટલો વધારો હાલના માનદ વેતનમાં કરી આપવામાં આવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે અને સરકારે આગામી છ મહિનાની અંદર જે છે તે કહી શકાય તો કે આ પગાર વધારો લાગુ કરવાનું જે છે તે ટકોર પણ કરી હતી. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટ દ્વારા ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ નાણાં વિભાગ સાથે સંકલન સાધવામાં આવ્યું હતું અને સંકલન સાધીને જે વધારો કરવાનો હતો એ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અંગે કેન્દ્ર સરકારનો આ એક પ્રોજેક્ટ છે, જેમાં આઈસીડીએસ પ્રોજેક્ટ રાજ્ય સરકાર એટલે કે ગુજરાત રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સાથે સંકલન સાધી આ વધારો કરી શકે છે અથવા તો હાઈકોર્ટના ચુકાદાને માન આપી રાજ્ય સરકાર એકલા હાથે પણ આ વધારો કરી શકે છે. હાલમાં ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ નાણાં વિભાગ દ્વારા ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ સાથે સંકલન સાધવામાં આવી રહ્યું છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા પણ છેલ્લે ઓક્ટોબર બે હજાર અઢારમાં એટલે કે જે માનદ વેતન છે તે આંગણવાડી કર્મચારીઓને આપવામાં આવે છે, જેમાં સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો છે અને કેન્દ્ર સરકાર હવે વધારો કરશે, કારણ કે સાત વર્ષ કરતાં પણ વધારે સમયગાળો વીતવા છતાં પણ આજ સુધી કેન્દ્ર સરકારે આ બંને સંવર્ગો એટલે કે કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં એક પણ રૂપિયાનો વધારો કર્યો નથી. જ્યારે ત્યારબાદ દેશભરની જે તેત્રીસ કરતાં વધારે રાજ્યો છે, કેન્દ્ર શાસિત પ્રદેશો, જેમણે છેલ્લા સાત વર્ષની અંદર ઘણીવાર વધારો જાહેર કર્યો છે અને ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે છે તે રાજ્ય સરકારો સાથે સંકલન સાધવામાં આવી રહ્યું છે અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. ગત એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું હતું કે આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવાની હાલ સરકારની કોઈપણ પ્રકારની યોજના નથી, પરંતુ વીસ ઓગસ્ટ ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવ્યા બાદ હવે વિવિધ રાજ્ય સરકારો પણ કેન્દ્ર સરકાર સામે દબાણ કરી રહ્યા છે. આથી આગામી એક ડિસેમ્બરથી જે કેન્દ્ર સરકારનું સંસદ શિયાળુ સત્ર યોજાવા જઈ રહ્યું છે, ત્યારે બંને સંસદ એટલે કે લોકસભા અને રાજ્યસભા બંનેમાં યોજાશે, જેમાં પહેલી ડિસેમ્બરથી લઈને ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલનારા શિયાળા સત્ર દરમિયાન આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવાને લઈને જે સાઠ ટકા માનદ વેતનનો હિસ્સો કેન્દ્ર સરકારનો છે તેમાં મહદઅંશે જે છે તે બમણો કરવાની જે છે તે કેન્દ્ર સરકાર જાહેરાત કરી શકે છે. સંસદનું શિયાળુ સત્ર પહેલી ડિસેમ્બરથી શરૂ થઈ રહ્યું છે, ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલશે અને કેન્દ્રનું સંસદ શિયાળુ સત્ર, જેમાં કેન્દ્રીય સંસદીય બાબત મંત્રી કિરણ રિજિજુએ એની જાણકારી પણ આપી દીધી છે. હવે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે શનિવારે જે રીતે સંસદમાં શ્રી રિજિજુ સાહેબ, કિરણ રિજિજુ સાહેબ જે રીતે વાત કરી છે, સંસદનું ચોમાસું સત્ર છે તે ભરવા જઈ રહ્યું છે અને ચોમાસા સત્ર દરમિયાન જે છે તે પગાર વધારાની જાહેરાત થઈ શકે છે. કેન્દ્રીય મંત્રીએ પણ જણાવ્યું હતું કે સંસદનું શિયાળુ સત્ર પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે, જે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. કિરણ રિજિજુ કે જેઓ કેન્દ્રના પ્રવક્તા મંત્રી છે અને રાષ્ટ્રીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પહેલી ડિસેમ્બરથી શિયાળુ સત્ર યોજવાના સરકારના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. હવે મિત્રો, વાત કરીએ લોકતંત્રની, તો કે લોકોની આકાંક્ષાઓને પૂરી કરે. તો હવે મિત્રો, સંસદનું પાછલું ચોમાસું સત્ર પહેલી જુલાઈથી એકવીસ ઓગસ્ટ સુધી ચાલ્યું હતું. સમગ્ર સત્ર દરમિયાન કુલ એકવીસ બેઠકો યોજાઈ હતી અને લોકસભામાં એકસો વીસ કલાક ચર્ચા થવાની હતી, પરંતુ ચર્ચા ફક્ત સાડત્રીસ કલાક જ થઈ હતી. આ દરમિયાન રાજ્યસભામાં એકતાલીસ કલાક સુધી ચર્ચા થઈ હતી. આ સમયગાળા દરમિયાન લોકસભામાં બાર અને રાજ્યસભામાં પંદર બિલ પસાર થયા, જેમાં સૌથી વધુ ચર્ચિત બિલ બંધારણીય સુધારા બિલ હતું, જે ધરપકડ કરાયેલા પીએમસીએમને દૂર કરશે, તેમને જેપી સમક્ષ મોકલવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, વાત કરીએ પહેલી ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી ચાલનારા કેન્દ્રમાં જે સંસદનું ચોમાસું સત્ર છે તે ચોમાસા સત્ર દરમિયાન ક્યાંક ને ક્યાંક જે કર્મચારીઓ છે, કેન્દ્ર સરકાર છે તે જાહેરાત કરી શકે છે. ઘણા લાંબા સમયથી જે અટવાયેલું મોંઘવારી કહી શકાય તો કે છેલ્લા સાત વર્ષથી જે કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે સાઠ ટકા માનદ વેતનનો હિસ્સો આપવામાં આવી નથી રહ્યો, પરંતુ જે માનદ વેતનનો હિસ્સો ક્યાંક ને ક્યાંક આ ચોમાસું સત્રમાં સરકાર જાહેર કરશે, કારણ કે હાલમાં કેન્દ્ર સરકારને પણ વિવિધ રાજ્ય સરકાર તરફથી પ્રેશર આવી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટનો ચુકાદા સાથે વિવિધ રાજ્ય સરકારના દબાણના કારણે કેન્દ્ર સરકાર આખરે સાત વર્ષ બાદ એટલે કે ઓક્ટોબર બે હજાર અઢારમાં જે છેલ્લો વધારો થયો હતો સાઠ ટકા માનદ વેતનને લઈને આગામી ચોમાસું દરમિયાન પહેલી ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બરની વચ્ચે મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રવચન સમયે અથવા તો મહિલા અને બાળ વિકાસ વિભાગની બેઠક દરમિયાન આ વધારો જાહેર થઈ શકે છે. એક અંદાજ મુજબ કેન્દ્ર સરકાર હાલમાં જે કાર્યકર બહેનોને પિસ્તાલીસો રૂપિયા અને તેડાગર બહેનોને બાવીસો પચાસ રૂપિયા માનદ વેતન આપી રહી છે, તેમાં લગભગ ત્રણ ગણો વધારો કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર થઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ દેશભરના લાખો આંગણવાડી કર્મચારીઓ બહેનો છે કે જે શિયાળા સત્ર પર ટકી રહી છે, તો શું મિત્રો સરકાર પહેલી ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર વચ્ચે પગાર વધારાને લઈને કંઈક જાહેરાત કરે છે કે નહીં એ તો સમય જ બતાવશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.